કે નામજોગ ભાઈ યુવરાજસિંહે નામજોગ આક્ષેપો કર્યા છે, એના સામે અમારો વાંધો છે અને એમાં અમે વેરાવળ પોલીસ સ્ટેશનમાં એક અરજી આપેલી છે અને અરજી આપી અને પોલીસને અમે રજૂઆત કરી છે કે આની ઉપર કાર્યવાહી થવી જોઈએ.
તો ઉલટા ચોર કોટવાલ કો દાટે એના જેવી પરિસ્થિતિ છે. એના જેવી પરિસ્થિતિ એટલા માટે છે જેડીભાઈ કે આજે જે વ્યક્તિ સિસ્ટમની અંદર રહેલો ભ્રષ્ટાચાર, કૌભાંડ, ગેરરીતિ, લીકેજ આ બધું ઉજાગર કરે છે. રાજકીય કાવદાઓ હેઠળ આ બધા જ પ્રકારના અત્યારે કાવદાઓ થઈ રહ્યા છે, ષડયંત્રો થઈ રહ્યા છે. જે મહેનત અને હકદાર વ્યક્તિઓ છે, જેને ખરેખર આ મહેનતનો કોળિયો મળવો જોઈએ એ વંચિત રહ્યા.
Yuvrajsinh આ બધું એવું એટલા માટે કરે છે કે એમને રાજકીય કારકિર્દી બનાવી છે.
પણ રાજકીય કારકિર્દી 2019માં બનાવી હતી યુવરાજસિંહને, ત્યારે બિન સચિવાલયનું આંદોલન હતું, ત્યારે પણ સરકાર સામે આધાર પુરાવા મૂક્યા. હેડ ક્લાર્કનું આંદોલન કર્યું જ્યારે ઊંચા ફાર્મ હાઉસમાંથી પેપર ફૂટ્યું. અત્યાર સુધીના હું ભરતી કૌભાંડમાં 24 પેપર લીક થયા, એમાંથી ઓછામાં ઓછા 12 પેપર લીકની માહિતી તો મેં આપી છે.